ખેડૂતોના વિવિધ સળગતા પ્રશ્નો હોય કે પછી લોકોને પડતી હાલાકી આ દિવસોમાં હવામાન ઇશાન પરેશ ગોસ્વામી લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે જે રીતે તેઓ કેશોદના મુવાણા ગામે પહોંચ્યા ને તે એક દૈનીય રોડ રસ્તાની હાલત જોવા મળીને આ રોડ રસ્તામાં એક ભાઈનો અગાઉ મૃત્યુ પણ નીપજ્યો હોવાની વાત તેમને મળતા તેમણે હવે તંત્રની ઝાટકડી કાઢી છે અને કહ્યું છે કે વહેલામાં વહેલા તકે જો આ રોડ બનાવી દો નહીં તો ઉગ્ર આંદોલન થશે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું ફેઝાન હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી ને તો પહેલા આગાહીઓમાં જોતા હશો જે રીતે તેઓ ખેડૂતોને લઈને હવામાન ને લઈને આગાહી કરતા જોવા મળે છે પણ આ દિવસોમાં તેમણે ખેડૂતો માટેની પણ લડતની શરૂઆત કરી છે ખેડૂતોને જે મળવાપાત્ર ભાવ તેમને નથી મળી રહ્યા ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે તે મામલે હવે પરેશ ગોસ્વામી લડાઈક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને આ વચ્ચે તેઓ કેશોદ તાલુકાના મુવાણા ગામે પહોંચ્યા હતા જ્યાં મુવાડા ગામથી ચાંદીગઢ રોડ જવા માટેનું આ રસ્તો છે તે ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળ્યો જેના કારણે ત્યાંના સ્થાનિક ખેડૂતોએ તેમને રજૂઆત કરીને આ રજૂઆતના પગલે હવે પરેશ ગોસ્વામીએ મીડિયોના માધ્યમથી તંત્રને ચેતવણી આપી છે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામે આપણે અત્યારે જે રસ્તામાં ઉભા છે એ રસ્તો છે મોવાણા ગામ થી લઈને ચાંદીગઢ બાજુમાં ગામ આવેલું છે બંને ગામને જોડતો જાહેર માર્ગ છે આ માર્ગ ઉપર અનેક જે પ્રવાસીઓ છે અવર જવર કરતા હોય છે અને ખેડૂતની વાડીના પણ રસ્તા છે એક ગામથી બીજા ગામ જવાનો પણ રસ્તો છે માત્ર ચાંદીગઢ નહીં પણ ચાંદીગઢ થી પછી ઘેરમાં આગળ ઉપર કોઈને જવું હોય તો પણ આ રસ્તેથી માણસો છે એ મુસાફરી કરે છે એટલે આ જાહેર માર્ગ છે અને વાહનો છે આ રસ્તા ઉપરથી પસાર થાય છે અને ખેડૂતો પસાર થાય છે ત્યારે આ રસ્તાની સમસ્યા એવી છે કે બંને બાજુ ખેતર છે વાડી છે અને વચ્ચેથી આ સિમેન્ટ રોડ પસાર કર્યો છે દુઃખની બાબત એ છે કે આ સિમેન્ટ રોડ છે એ તો બની ગયો છે રસ્તા કોઈ પણ જગ્યાએ બનતા હોય એ સારી બાબત છે પણ રસ્તા જો પ્લાનિંગ થી બને તો એ મુસાફરોને કે આમ જનતાને છે ઉપયોગી થતા હોય જો પ્લાનિંગ ન હોય તો જનતા છે ઉલટાની સગવડને બદલે અગવડતામાં પડે છે એવી જ રીતે કઈક આજે આ મોવાણા થી ચાંદીગઢના રસ્તાની અંદર બન્યું છે આપણે જોઈ શકાય કે આમથી એક વાયુ આવે છે ઓકરું આવે છે આ ઓકરાની અંદર પાણી એમ સતત વહેતું આવે છે હવે અત્યારે તો શિયાળાનો માહોલ છે શિયાળો ચાલી રહ્યો છે ચોમાસામાં થોડુંક વધારે પાણી ભરાતું હોય પણ શિયાળામાં પણ અત્યારે તડકો હોય ને આ પાણી ભરાય એટલે આ સિમેન્ટ રોડ છે હવે બતાવવા માંગશું આપડે બધા ખેડૂત ભાઈઓ પણ અહીંયા ચાંદીગઢ અને મોવાણાના ખેડૂતો પણ અત્યારે ઉપસ્થિત છે અને આ સંપૂર્ણ રસ્તો લગભગ દોઢ થી બે કિલોમીટરનો છે ને બે કિલોમીટર સુધી આ સિમેન્ટ રોડ છે હવે સમસ્યા એ છે કે આ સિમેન્ટ રોડ ઉપર પસાર થાય તો આ પાણીને કારણે સેવાળ જામી ગયો છે એટલે કોઈ ટુ વ્હીલ લઈને નીકળે તો એ સ્લીપ થઈને પડે છે ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની અંદર ભાંગ્યા છે આ સેવાળને કારણે અને એક વ્યક્તિનું મૃત્યુ પણ આ સેવાડને કારણે સાયકલ સ્લીપ થવાથી એક વ્યક્તિનું મૃત્યુ પણ આ રસ્તાની અંદર થયેલું છે છે એટલે આ ખૂબ બાબત અને અત્યારે પણ ચોમાસું તો પૂર્ણ થઈ ગયું આજે ચોમાસું પૂર્ણ થઈ ગયું એને પણ બે ત્રણ મહિના જેવો સમય વીતી ગયો છતાં પણ આજની તારીખે આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ અઘરું છે આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું એવી બાબત છે એનું કારણ છે કે આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે પણ જે પાણીનો નિકાલ હોય સાઈડની ગટર હોય એ ગટરની વ્યવસ્થા થઈ નથી એટલે જો ગટરની વ્યવસ્થા હોય તો આ પાણી છે ગટરમાં થઈ અને નીકળી જાય એટલે ખાસ આ રસ્તાની બંને બાજુ જે એન્જિનિયરના સૂચન મુજબ જે ગટર થવી જોઈએ એ ગટર આની અંદર નથી એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે બીજા નંબરની અંદર આ રસ્તા બાબતે અનેક ખેડૂતોએ અને અનેક ખેડૂત આગેવાનોએ તંત્રને જ રજૂઆત પણ કરેલી છે એ પણ છે એની અંદર એન્જિનિયર હોય મામલતદાર હોય ટીડીઓ હોય ડીડીઓ હોય અને કલેક્ટર સુધી આ તમામ વ્યક્તિના આની રજૂઆત થઈ છે છતાં પણ હજી કોઈ આનું ઠોસ પરિણામ આવેલું નથી એટલે ખાસ કરીને આજે આ એક વિડીયોના મારફતે મીડિયાના માધ્યમથી હું સરકારને અપીલ કરું છું કે આ જે ચાંદીગઢ અને મોવાડા ને જોડતો જે રોડ છે આની અંદર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે ગટર કરવામાં આવે અને આગળના દિવસની અંદર કોઈનું મૃત્યુ ન થાય કોઈના હાથ પગ ન ભાંગે અને આ રસ્તો છે જનતાને વપરાશ માટે કામ લાગે એવી વ્યવસ્થા કરવામાં આવે જો એવું નહીં કરવામાં આવે તો આના માટે આગળ પણ અમે ઉગ્ર રીતે ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું કેમ કે આ મુદ્દો છે ખૂબ અત્યંત સંવેદનશીલ અને ગંભીર છે એટલે અને ગામ લોકોની જે માંગ છે ચાંદીગઢ અને

ને પાછા બીજાના ખેતર માં થઈને આઠ કિલોમીટર વાહન ફેરવે મજૂર ને લઈને હાથ થી કિલોમીટર સુધી ફેરવે છે વાહન ત્યાં સુધી વાળી અહીંથી પોતે તો આગળ એક ખેતર વાત છે અહીંથી હલાય જ નહીં એટલે ઈ છે હાંડલા ફરી આવે એ રસ્તે થઈ અને કોક ના ખેતર માં એ હાલવા જ છે બધા એટલે ઈ હાલી ને એને ખેતર મજૂરો પોતાડવામાં એક કલાક લાગે એટલે કેવડું બધું ખેડૂત ને તાત્કાલિક ખુબ જરૂરી છે અંતે આ ભારત દેશના નાગરિકો છે આ નાગરિકોનો જે હક છે એનો અધિકાર છે કે એને રસ્તો મળ્યો છે તો રસ્તામાં પાણીના નિકાલ વ્યવસ્થા પણ થવી જોઈએ માત્ર આની અંદર એક જ માંગ છે રસ્તો તો ઓલરેડી છે તો બનાવવાની જરૂર નથી પણ રસ્તાની બંને બાજુ ગટરની વ્યવસ્થા નથી તો આ ગટરની વ્યવસ્થા થાય જેથી કરીને બંને ગામના અથવા તો અન્ય જે મુસાફરો છે આ રસ્તાનો વપરાશ કરી શકે જય જવાન જય કિસાન હું આ મીડિયામાં છે ને બપોર મોકલી દઉં હવે સાંભળ્યા હતા હવામાન પરેશ ગોસ્વામીને જેમનો ગુસ્સો સાત માસમાં જોવા મળ્યો છે ખેડૂતો માટે તેઓ હવે લડાઈક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે ને તેમણે જે વાત કરતાં કહ્યું કે આ જે રસ્તો છે તે તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે કેમ કે અગાઉ આ રસ્તામાંથી એક વ્યક્તિ બાઇક લઈને જઈ રહ્યા હતા તેમનું મૃત્યુ નિપજ્યું હતું તેના પ્રકારે લોકોને પડે તે માટે તંત્ર છે તે જાગે અને કાર્યવાહી કરે ત્યારે ક્યારે આ રસ્તો ચાંદીગઢ થી મુવાડા ગામ વચ્ચેનો બને છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જેનું આ વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવ पीड परा